છોટાઉદેપુરમાં દારૂબંધીના કાયદાને ચેલેન્જ કરતા તસ્કરો અને પોલીસની તેજ કાર્યવાહી. સુરખેડા નજીક એક આઈસર ટેમ્પોમાં છુપાવાયો કરોડો દારૂનો જથ્થો. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારના સુરખેડા ગામે લોકલ ક્રાઇમ બ્રાન્ચ મોટી કાર્યવાહી હાથ ધરી છે. સુરખેડા ગામેથી જાંડોલી તરફ જતા રસ્તા પર એક કેસરી રંગના આઈસર ટેમ્પો GJ 34 V 7997માંથી ચોરખાનું બનાવી લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. આ કિસ્સામાં કુલ 1800 બિયરના ટીન મળ્યા છે, જેની અંદાજિત કિંમત 4,08,000 થાય છે. ઉપરાંત આઈસર ટેમ્પોની કિંમત 10 લાખ થાય છે. કુલ 14,08,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કાર્યવાહી સંદીપસિંહ IPS, વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક તથા છોટાઉદેપુરના SP ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી છે. LCB પોલીસ ઇન્સ્પેક્ટર M.F. દામોરના નેતૃત્વમાં રંગપુર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આઈસરના પાછળના ભાગમાં દારૂ છુપાવેલું ચોરખાનું હતું. હાલ આ ઈસમો વિરુદ્ધ રંગપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી શરૂ કરવામાં આવી. ટેમ્પોનો ડ્રાઈવર ફરાર છે અને પોલીસ તેની શોધખોળ શરૂ કરી છે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.